તો બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચન ઘણીવાર તેમની પત્ની જયા બચ્ચનના વખાણ કરતા જોવા મળે છે. બિગ બીએ કેમેરાની સામે ઘણી વખત સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ તેમના લેડી લવને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ ડર પણ લાગે છે. પરંતુ પત્ની જયા બચ્ચન પોતાના પતિ અમિતાભ બચ્ચન વિશે વધારે વાત નથી કરતા. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનની પત્ની જયા બચ્ચન માત્ર એક મહાન અભિનેત્રી જ નહીં, પરંતુ એક સારી રાજનેતા પણ છે. જોકે એકવાર સેમી ગ્રેવાલને આપેલા ઇન્ટરવ્યૂમાં જયા બચ્ચને પોતાના પતિ અમિતાભ બચ્ચન વિશે ખુલીને વાત કરી હતી. તેણે પોતાના લગ્ન અને રોમાન્સ વિશેના ઘણા રહસ્યો પણ ખોલ્યા હતા. આ ઇન્ટરવ્યૂમાં અમિતાભ બચ્ચને પત્ની જયા બચ્ચનને 10માંથી 7 માર્ક્સ આપ્યા હતા, જ્યારે જયા બચ્ચને પતિ તરીકે બિગ બીને 10માંથી માત્ર 5 માર્ક્સ આપ્યા હતા. જયા બચ્ચને કહ્યું હતું કે તેમના પતિ અમિતાભ બચ્ચનમાં ઘણી ખામીઓ છે. તે બધી વસ્તુઓ સમયસર નથી કરતા અને શિસ્તબદ્ધ પણ નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.